શ્રોતા મિત્રો નમસ્કાર. આજે વાત એક પત્રની. નવો ચીલો પાડનાર વિખ્યાત જર્મન નવલકથાકાર, તેમની વાર્તાઓ અને નવલકથાઓમાં નવા જ વિશ્વનો સાક્ષાત્કાર જોવા મળે છે. જી હા, આ પત્ર છે કાફકાનો. આ પત્ર કાફકાએ એના પિતાજીને લખ્યો છે. પત્રનું શીર્ષક છે પરસ્પરની વિમુખતા. આ પત્રનો અનુવાદ કર્યો છે અનિલ જોશીએ. આવો માણીએ આ નાનકડો પત્ર. કાફકા લખે છે, પ્રિય પિતાજી, તમે મને એકવાર પૂછ્યું હતું કે મને તમારી બીક શા માટે લાગે છે? મારી ટેવ મુજબ મને સમજાતું નહોતું કે હું શું જવાબ દઉં. આની પાછળ પણ ડરનું કારણ હતું. હું તમારાથી સખત ડરતો રહ્યો છું. તમને આ પત્ર પણ ડરતા ડરતા લખી રહ્યો છું. તમે આખી જિંદગી ખૂબ મહેનત કરી છે. તમે બધું જ બાળકો ઉપર, ખાસ કરીને મારા ઉપર ન્યોછાવર કરી દીધું છે. એને કારણે જ મને એશો આરામની જિંદગી મળી છે. મને બ્રેડ બટરની ચિંતા જ નથી. મેં પાણી માંગ્યું છે તો તમે દૂધ હાજર કર્યું છે. મને બહુ નવાઈ લાગે છે કે તમે મારી પાસેથી કોઈ કૃતજ્ઞતાની અપેક્ષા જ નથી રાખી. પણ હું તમારાથી કાયમ દૂર ને દૂર જતો રહ્યો. તમારા માટે મને કોઈ દિવસ કૌટુંબિક ભાવ જાગ્યો જ નથી. હું ઉલટો નાની બહેન ચોટલાની હટને પંપાળતો હતો. મેં તો તમારા માટે કોઈ દિવસ નાટકની ટિકિટ પણ ખરીદી નથી. હું બહુ સ્વાર્થી છું. તમે પોતે જ આપણી પરસ્પરની વિમુખતા માટે બેકસૂર હો એ શક્ય છે. મારી મૂંઝવણ એ છે કે હું તમને કાંઈક પણ કહેવા જાઉં છું એની તમને અગાઉથી જ ખબર પડી જાય છે. પિતાજી, મને તમારી ભલમનસાઈ ઉપર લેશ માત્ર શંકા નથી, પણ તમારી એક વાત નથી ગમતી. તમે મારા તરફ પ્રેમનો દેખાડો નથી કરતા એ મને કબૂલ છે, પણ બીજાના પિતાજીઓ દેખાડો કરે છે એમ માની લેવું બરાબર નથી. તમે અંદરખાને ખૂબ નરમદિલ અને ભલા છો, પણ દરેક બાળક તમારા જેવું નથી હોતું. તમે જેવા છો એવો જ વર્તાવ તમે અમારી સાથે કરો છો. તમારી શક્તિ, આંધળો ક્રોધ અને શોર બકોર મેં સાંભળ્યો છે, અનુભવ્યો છે. તમારા પ્રભાવ નીચે હું લગભગ દબાઈ જતો હતો. જિંદગી માત્ર ધીરજ ધરવાનો ખેલ નથી, પણ કંઈક વિશેષ હોય છે. કાફકા.